નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
શહેરના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ નીવડેલા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને તેમના પદ પરથી હટાવવા બાબતની દરખાસ્ત લાવવા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મેયરને ભલામણ કરી. ખાડીપુર બાબતે મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણઆવડતને કારણે શહેર અને સુરતના લોકોની હિત માટે કાર્ય કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે તેવું કહેવું છે. સુરત મહાનગરપાલિકા અત્યાર સુધીમાં અગણિત મ્યુનિસિપલ કમિશનર પોતાનો કાર્યકાળ બજાવી ગયા. રાવ સાહેબ, જગદીશન, અર્પણા મેડમ અને બીજા કેટલાક કમિશનરોને સુરતીઓ આજે પણ યાદ કરે છે. એમાં પણ પૂર્વ કમિશનર એસ.આર. રાવ સાહેબની તો શહેરમાં લોકજીભે ચડેલું અને દંતકથા સમાન નામ છે. આ વિપરીત છેલ્લા 3 વર્ષથી કાર્યરત મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણાવડતને કારણે શહેર અને સુરતના લોકોના હિત કાર્ય કરવામાં નિષ્ફળ રહ્યા છે. આ ગંભીર મુદ્દે પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખીને રજૂઆત કરી છે. ચોમાસાની શરૂઆતમાં શહેરમાં પસાર થતી ખાડીની આજુબાજુનો વિસ્તાર, લિંબાયત, પર્વત પાટિયા, સણિયા, હેમાદ, સીમાડા, કડોદરા, પાસોદરા જેવી વિસ્તારોમાં ખાડીપુર આવ્યું. મ્યુનિસિપલ કમિશનર તરીકે ટાઉન પ્લાનિંગનું સુવ્યવસ્થિત આયોજન, શહેરમાંથી પસાર થતી ખાડીઓના કુદરતી વહેણના અવરોધરૂપ ખાડીની આજુબાજુમાં ખાડીના પુરાણ કરી બનાવેલા બાંધકામો રોકવામાં પણ નિષ્ફળ નીવડ્યા છે. મીંઢોળા નદી પાસે બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાવનો નિકાલ કરવામાં પણ નિષ્ફળ રહ્યા, જેને કારણે શહેરમાં ખાડીપુર આવ્યું, જેની સીધી અસર રહેણાંક વિસ્તારોને થઈ હતી. આ તમામ મુદ્દાઓને ધ્યાને રાખીને વિજય પાનસેરિયાએ મેયર માવાણીને વિનંતી કરી કે સુરત મ્યુનિસિપલ કમિશનરની કાર્ય કરવાની પદ્ધતિ, વહીવટી અણાવડત તેમના વહીવટી વડા તરીકે કાર્યક્ષમતા અને કાર્યદક્ષતા પર પ્રશ્નો કરે છે.
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા.
આ વિજયભાઈ, કે મેયરશ્રીને પત્ર લખ્યો છે, શું માંગો મૂકી છે તમે પત્રમાં?
માનનીય મેયરશ્રીને આજે એક દરખાસ્ત લાવવા માટે એક પત્ર લખ્યો છે કે જે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી છે એમને એમના પદ પરથી હટાવવામાં આવે. બીપીએમસી એક્ટમાં ક્લિયર કટ લખ્યું છે કે મ્યુનિસિપલ કમિશનર શ્રી કામ કરવામાં ગફલત કરે, અસમર્થ હોય ત્યારે એમને એમના પદ પરથી હટાવી શકાય. સુરત શહેરમાં આપણે જોશું, ચોમાસાની શરૂઆતમાં જ ખાડીપુર આવ્યું અને સુરત શહેરના મોટા ભાગના વિસ્તાર કે જે ખાડી કિનારે છે, પર્વત પાટિયા હોય, લિંબાયત હોય, સીમાડા હોય, પર્વત ગામ હોય, આ વગેરે, સણિયા હેમાદ ગામ છે, આ બધા જ વિસ્તારમાં ખાડીનું પૂર ફરી વળ્યું અને જે રહેણાંક વિસ્તાર છે અને સાથે સાથે જે દુકાનદારો છે, નાના નાના ઉદ્યોગકારો છે, એમને કરોડોનું નુકસાન થયું. એના મુખ્ય કારણ શું છે કે કમિશનરશ્રી છેલ્લા 3 વર્ષથી કમિશનર પદ પર છે, છતાં પણ એમણે જે પણ ટાઉન પ્લાનિંગ પ્રોપર વે થવું જોઈએ એ નથી કર્યું. બીજું, જે કુદરતી વહેણ છે ખાડીનો અને એની આજુબાજુમાં જે અનધિકૃત બાંધકામો થઈ ગયા છે, એમને જેને દબાણો કર્યા છે એ હટાવવામાં નિષ્ફળ રહ્યા છે. અને ત્રીજું મહત્વનું કારણ કે જ્યારે આ ખાડી જ્યારે મીંઢોળા નદી પાસે મળે છે ત્યારે જે પહોળી થવી જોઈએ અને ત્યાં જે ગેરકાયદેસર ઝીંગા તળાવો બનાવવામાં આવ્યા છે એ ઝીંગા તળાવો હટાવવામાં નિષ્ફળ રહ્યા છે.
એનો ભોગ સુરત શહેરના જે લોકો છે, આજે ખાડી આજુબાજુમાં રહેતા લોકો બન્યા છે અને એમને કરોડોની જાનમાલની અને માલ મિલકતની નુકસાની ગઈ છે. એટલે જ અમે માંગ કરી હતી કે અમને આ પદ પરથી હટાવવામાં આવે.
જેટલા કમિશનર જવાબદાર, જેટલા શાસકોમાં જવાબદાર છે, શું કહેશો આ બાબતે?
બંને જવાબદાર છે. પોલિસી મેકર્સ એટલે કે જે પણ ભાજપ શાસકો છે એ મ્યુનિસિપલ કમિશનર પાસેથી કામ કઢાવી નથી શક્યા અને હાથને હાથ ધરીને બેઠા છે. એમને પિરિયોડિકલી રિપોર્ટ લેવો જોઈએ કે આપણે શું કામગીરી કરી. સો છેલ્લા 5 વર્ષથી જોશો, કન્ટિન્યુઅસ પર્વત પાટિયા, સણિયા હેમાદ અને લિંબાયતમાં પૂર આવે છે, તો આપે શું પ્લાનિંગ કર્યું? આપે જેટલા બોટલનેક બન્યા છે એમાં કેટલા ને કેટલા અનધિકૃત બાંધકામો દૂર કર્યા? એના નેચરલ ફ્લો પર કેટલી કઈ કઈ રીતે કાર્યવાહી કરી અને ગેરકાયદેસર ઝીંગા તળાવો છે તેમાં શું કાર્યવાહી કરી? આ ભાજપ શાસકો એ મ્યુનિસિપલ કમિશનર પાસેથી કામ લેવામાં નિષ્ફળ રહ્યા છે, એટલે બંને જવાબદાર છે. એટલે મેં માનનીય મેયરશ્રીને પત્ર લખી અને જણાવ્યું છે કે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી એ વહીવટી રીતે અણાવડત ધરાવે છે, એમને એમના પદ પરથી તાત્કાલિક ધોરણે હટાવવા જોઈએ.
કરોડો રૂપિયા.